nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન, બાળ કુપોષણ સારવાર કેન્દ્રોમાં ફરજ બજાવતા બહેનોનું વેતન વધારાની માંગ સાથે આવેદન પાઠવ્યું. બાળ કુપોષણ યોજના અંતર્ગત સીએમટીસી, એનઆરસી ગતિશીલમાં ફરજ બજાવતા બહેનો તથા ઓલ ગુજરાત બાલ સેવા કેન્દ્રની બહેનોએ વેતન વધારાની માંગ સાથે ગાંધીનગર સેક્ટર 12 ખાતેની કચેરીએ ધરણા યોજી આવેદનપત્ર આપી આગામી દિવસોમાં કાળી પટ્ટી ધારણ કરી માસ સીએલ ઉપર ઉતરીને સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા કુપોષણ મુક્તિ યોજના અમલમાં લાવવા રાજ્યમાં કુપોષણ મુક્તિ માટે અત્યાર સુધી આંગણવાડીઓમાં કામગીરી કરાતી હતી, પણ કુપોષણની કામગીરી પર વધુ ભાર મૂકી રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા એપ્રિલ 2015થી રાજ્યના તમામ તાલુકા સ્તરે કાર્યરત સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર બાલ સેવા કેન્દ્ર સેન્ટર કાર્યરત કર્યા છે, જ્યાં કુપોષિત બાળક અને સાથે તેની માતાને યોગ્ય સારવાર આપવાની કામગીરી કરાતી હોય છે. આમાં ફરજ બજાવતા કુક, વોર્ડ, આયા બહેનોને માસિક માત્ર 7,500 વેતન ચૂકવવામાં આવે છે, જે અન્વયે પગાર વધારા સહિતના અન્ય લાભોની માંગ સાથે બહેનોએ ધરણા પ્રદર્શન યોજી ગાંધીનગર વડી કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ વિકાસની યોજનાઓ ચાલી રહી છે, ત્યાં જ મહિલાઓને પોતાના અપૂરતા વેતન મેળવવા માટે આંદોલન કરવા પડે છે.
અમને છેલ્લા 7 વર્ષથી અમારું શોષણ થઈ રહ્યું છે અને અમને જે લઘુત્તમ વેતન મળવું જોઈએ તે મળતું નથી. અમારી ભરતી 2009માં થયેલી છે. અમારી ભરતી 2009માં થયેલી છે. અમને 2500 પગાર આપતા હતા અને 2500થી પછી 3500 પગાર થયો, 3500થી પછી 4500 થયો. અમને એનએચએમમાં જ્યારે અમારી ભરતી હતી ત્યારે અમારો પગાર બબે બબે વર્ષે અમારો વધતો હતો. છેલ્લા 2017થી અમને સખી મંડળમાં સમાવેશ કર્યા બાદ અમારો 7,500 પગાર કર્યો છે. 7,500 પગાર મતલબ રોજનો 250 રૂપિયા. અને લઘુત્તમ વેતનની અંદર અમારો ઠરાવ, અમારા જે લાઈવલીહુડની અંદર સખી મંડળનો જે લેટર છે એમાં ઠરાવ થયેલો છે કે લઘુત્તમ વેતન પ્રમાણે આ બહેનો, બધી બહેનોને પગાર મળવા પાત્ર છે, તો પણ અમને એ પણ મળતો નથી. અમારું અત્યારનું લઘુત્તમ વેતન 462 રૂપિયા છે. હા, અને 250 રૂપિયા અમને મળે છે. અમારી માંગણી એ છે કે અમે જે એનઆરએચએમ અમારી ભરતી થયેલી છે, અમને બહુ સરસ રજાઓ પણ મળતી હતી, પગાર પણ વધતા હતા, પણ કપાઈ. તો હવે અમને સરકારશ્રી નિવેદન છે કે અમને એમાં પાછા સમાવેશ કરવા બદલ આભાર. અમને એમાં પાછા પછી પણ આ જ શબ્દમાં પેલી તમે જ ફોલોઅપ કરો. તો અમે છેલ્લા 7 વર્ષથી ફોલોઅપ કરી રહ્યા છીએ અને અમને 12 કલાકની નોકરીમાં ખાલી ખાલી 250 રૂપિયા રોજ આપે છે. તો 250 રૂપિયા રોજ અમારા પરિવાર કેવી રીતના અમે ભરણ પોષણ કરી શકીએ? આખા ગુજરાતમાં કોણ 250 રૂપિયા લે છે 12 કલાકની નોકરીમાં? તો મને સાહેબ કે કોણ લે છે તો એની સમક્ષ મને ઊભા રાખો અને કહો કે આ 250 રૂપિયા રોજ 12 કલાકના લે છે, તો હું સંતોષપૂર્વક માનીશ. અમે બધી બહેનો 24 કલાકનું અમારું સેન્ટર છે, 12-12 કલાક કરે છે. નાઇટમાં કોઈ પણ બાળક રહેતું નથી કે છે તો અમે એકલા રહે, અમારી સેફટીનું શું? સરકારશ્રીને અમારી સેફટીનું શું? અમે એકલા બારણું ખોલી અને અંદર સૂતા રહીએ છીએ, તો કાલ ઉઠીને કોઈ અમારી જોડે કોઈ એવો ખરાબ બનાવ બનશે તો એનું કોણ બાહેધરી આપશે?
અને બેન, તમારી માંગણી કઈ કઈ?
અમારી માંગણી એ જ છે કે અમને 250 રૂપિયા રોજ મળે છે, તો અમને લઘુત્તમ વધારે ક્યાં માંગીએ છીએ સરકાર પાસેથી? અમારો એનએનએચએમની અંદર અત્યારે હોત તો અમારો 20,000 ઉપર પગાર હોત, પણ અત્યારે વધારે ના માંગતા લઘુત્તમ વેતન જે અત્યારે ધારાધોરણ નક્કી કરે છે અમને એ મળવા પાત્ર થાય, અમારી આ માંગણી છે. અને અમને જે પગાર મળે છે અત્યારે.